રવિવારે તમને સાચો બાળક વાર્તા સંભળાવીશ. તો અહીંયા એક સમયની વાત છે. એક મોટો કાફલો બગદાદ તરફ જઈ રહ્યો હતો. માર્ગમાં તેની ઉપર ડાકુઓ તૂટી પડ્યા અને લૂંટાલૂંટ લૂંટફાટ કરવા લાગ્યા. તે કાફલામાં એક નવ વર્ષનો બાળક હતો. તો તે એક બાજુએ ચૂપચાપ ઊભો રહીને આ લૂંટફાટ જોઈ રહ્યો હતો. એક ડાકુની નજર તે છોકરા પર પડી. છોકરાની પાસે આવીને તે ડાકુ કઠોરતાથી બોલ્યો, તારી પાસે પણ કંઈ છે કે? છોકરો કહે, મારી પાસે ચાળીસ સોના મહોર છે. ડાકુ કહે ચકિત થઈને, શું કહ્યું? તારી પાસે ચાલીસ સોના મહોર છે? છોકરો કહે, જી હા. ડાકુ છોકરાનો હાથ પકડીને તેને સરદાર પાસે લઈ ગયો. તેણે સરદારને કહ્યું, આ છોકરો પોતાની પાસે ચાલીસ સોના મહોર છે એમ કહે છે. સરદાર છોકરાને, તારી સોના મહોરો ક્યાં છે? સોના મહોરો? છોકરાએ પોતાનું જાકીટ ફાડીને તેમાં છુપાવેલી સોના મહોરો સોના સોના મહોરો કાઢી તેમને સરદારની પાસે મૂકતા છોકરાએ કહ્યું, આ જુઓ. સરદાર કહે આશ્ચર્યથી આશ્ચર્યથી સરદાર આશ્ચર્યથી, છોકરા, સોના મહોરને આવી રીતે મૂકવાનો ઉપાય તને કોણે બતાવ્યો? છોકરો કહે, મારી માએ આ સોના મહોરને જાકીટના અસ્તરમાં સીવી દીધી હતી, કોઈને ખબર ન પડે. સરદાર, તો તે આ સોના મહોરની જાણ અમને શા માટે કરી? છોકરો કહે, હું ખોટું કેવી રીતે બોલું? મારી માએ કહ્યું હતું, બેટા, હંમેશા સાચું બોલવું, ખોટું બોલવું એ પાપ છે. સરદાર ડાકુ સરદાર ડાકુઓને ડાકુઓને આ.
નાનકડો છોકરો પોતાની માનું કહેવું માને છે. આવા સંકટમાં પણ ખોટું બોલ્યો નહીં. આપણે મોટા થઈને પણ ઈશ્વરે દર્શાવેલા માર્ગ પર ચાલતા નથી અને લૂંટફાટ કરતા રહીએ છીએ. બધા ડાકુઓ: સરદાર, આપની વાત સાચી છે. સરદાર કહે ડાકુઓને, આ લોકોનો લૂંટેલો સામાન એમને પાછો આપી દો. ડાકુઓએ બધો સામાન પાછો આપી દીધો અને ભવિષ્યમાં ક્યારેય લૂંટફાટ ન કરવા ન કરવા પ્રતિજ્ઞા કરી. સાચું બોલનારા આ બાળકનું નામ અબ્દુલ કાદિર હતું. મોટો બાળ મોટો થઈને આ બાળક મહાન સંત થયો. તે આજે પણ મુસલમાનોમાં બડે પીરના નામથી પ્રસિદ્ધ છે. તેની સમાધિ મજાર બગદાદમાં છે. ત્યાં દર વર્ષે ખૂબ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા જાય છે. મૂલ્ય: હંમેશા સાચું બોલવું. નવા શબ્દ: લૂંટફાટ, કાફલા, સોના મહોર, અસ્તર ને જાકીટ. અસ્તુ.
ચાલો, હવે આમાં કયા બાળકની વાત આવી હતી?
સાચા બાળકને.
એનું નામ શું હતું?
અબ્દુલ કાદિર.
હા, અને એને કોણ મળ્યું હતું?
ડાકુઓ.
તો ડાકુઓ મળ્યા હતા, તો ડાકુઓએ એને શું કીધું હતું બાળકને?
તારી પાસે જે કઈ વસ્તુ હોય તે અમને આપી દે.
તો એ બાળક પાસે શું હતું?
ચાળીસ સોના મહોર હતા.
ચાળીસ સોના મોહર ક્યાં હતા?
હા. તેના જેકેટ જાકીટમાં.
એ જેકેટમાં કોણે મૂક્યા હતા?
એની માએ મૂક્યા હતા.
શું કામ ત્યાં મૂક્યા હતા?
કોઈ તેની નજર ન પાડે અને કોઈ લઈ ન જાય તેથી.
તો પછી છોકરાએ કેમ આપી દીધા એ?
તેને લૂંટફાટ, ડાકુઓને લૂંટફાટ કરવી હતી તેથી.
એમને એની માએ એને શું કીધું હતું?
તું ખોટું ન બોલીશ, તું ખોટું બોલીશ તો તે તને પાપ થશે. તું તું સાચું જ બોલજે.
હમ અને તેની સમાધિ ક્યાં આવેલી છે અબ્દુલ કાદિરની?
અબ્દુલ કાદિરની
સમાધિ
સમાધિ બગદાદમાં આવેલી છે.
બગદાદા નહીં, બગદાદ.
બગદાદમાં આવેલી છે.
હમ સરસ.